નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. કરાઓકે ગ્રુપ ઓફ visnagar સ્વર સે ઈશ્વર તકના મંત્ર સાથે દરેક સંગીત પ્રેમીને પોતાની કલાને નિખારવા માટે સ્ટેજ પૂરું પાડે છે. સંગીતના શોખીન હોવા છતાં જે લોકોને સ્ટેજ ન મળતું હોય તેમજ સ્ટેજ પર આવતા સંકોચ અનુભવતા હોય તેવા લોકોની પ્રતિભાને સમાજ સામે લાવવાનો હેતુસર ગત વર્ષે કરાઓકે ગ્રુપ ઓફ visnagarની શરૂઆત થઈ હતી. આ ગ્રુપના ઉદ્ભવનો બીજો મહત્વનો હેતુ સેવાનો હતો. દર મહિને એક ઇવેન્ટ કરી સંગીતના શોખીનોને સ્ટેજ પૂરું પાડવામાં આવે છે. આ માટે એક વ્યક્તિ પાસે માત્ર રૂપિયા એકસો પચાસની ફી લેવાય છે. ઇવેન્ટનો જે ખર્ચ થાય તે બાદ વધતી રકમની બચત કરવામાં આવે છે. બચતની યોગ્ય રકમ એકત્રિત થયા બાદ વૃદ્ધાશ્રમ અને દિવ્યાંગો જેવી સંસ્થાઓમાં નિઃશુલ્ક ઇવેન્ટ કરી તેમને મનોરંજન પૂરું પાડવામાં આવે છે. આ સાથે આવી સંસ્થામાં જે ચીજવસ્તુઓની જરૂર હોય તે પૂરી પાડી સેવા કરાય છે. જો બચતની રકમ ઓછી પડે તો આ ગ્રુપના સભ્યો બાકીની રકમ પોતાની રીતે ઉમેરી દે છે. આ વિશેષ કામગીરી ગ્રુપ બે મૂળ મંત્રો પર ચાલે છે. કલાપ્રેમીઓ માટે સ્વર સે ઈશ્વર તકના મંત્ર થકી સ્ટેજ પૂરું પાડે છે, જ્યારે બીજો મંત્ર સંગીતથી સેવા એટલે કે મનોરંજનથી એકત્રિત કરેલી બચત જરૂરિયાતમંદોની મદદમાં ઉપયોગ કરાય છે. આ વખતના કાર્યક્રમમાં પણ સૌપ્રથમ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવેલી. તે વખતે પહેલગામમાં કાશ્મીરમાં જે આતંકવાદી હુમલો થયો હતો એ તમામને બે મિનિટનું મૌન પાડીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી. ત્યારબાદ મનોજ કુમાર એટલે કે મિસ્ટર ભારતને આપણી વચ્ચે ગયે એક મહિનો પૂર્ણ થયો તે નિમિત્તે માસિક પુણ્યતિથિ નિમિત્તે તેમને સ્વરાંજલિ આપી શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ પણ કરાઓકે ગ્રુપ ઓફ visnagarના લગભગ પાંત્રીસ સભ્યોએ ભાગ લઈને કર્યો હતો.